તો ભાઈ જો બધા આવી ગયા છે જમવા. જો જો આખી ગેંગ ભરાઈ ગઈ. જો આ આખું ભરી દીધું જો ઘડીકમાં. જો તો ભાઈ આ અમારું કુટુંબ ભાઈ.
ચાલો જમવા.
હાલો કીધું હોય તોય આવે. કેરી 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 છે, કેરી
કેરી પણ છે, સાથે ભૂંગળા પણ છે.
હવે આવી છે જો. તો ભાઈ જોડી તૂટવી ન પડે જો.
જોડી તૂટે નહીં.
હા જો અમારા દાદા આવી ગયા છે. તો ભૂકો નીકળે ભાઈ. તો ભાઈ બધા આવી ગયા છે, જમવાનું શરૂ કરી દે.
ભૂંગળા આવ્યા છે, ભૂંગળા.
હા તો ભૂંગળા કેરી છે, કેરી ભૂંગળા ખા મજા આવશે.
કેરી તો ખાઈ.
હે
ભૂખ લાગી છે હવે.
તો એટલે જ ખાવાનું શરૂ કરવાનું કહું છું.
હસ્તીને બહુ ભૂખ લાગી.
નવો સ્ટોક,
નવો સ્ટોક અવેલેબલ જ છે.
ફાયદો છે અહીંયા આવીને તો ભાઈ ત્યાં પતી ગયા હતા.
શરૂ રાખ. મસાલો નાખો જ નાખજે, મસાલો છે.
આ લોકોની મોનોપોલી છે, ભૂંગળા ખાઈને ભરવી ગયો.
હા જો ભાઈ અમે અહીંયા આવ્યા ને સિસ્ટમ બતાવવાની રહી ગઈ. જો ડીશ ને બધું તૈયાર જ છે અને સાથે અહીંયા ભૂંગળા મૂકેલા જ હોય અને હાથે કેરીનું આથણું મૂકેલું જ હોય અહીંયા. અને આ જીરું ને મીઠું એમ જ છે ને, જીરું મીઠું છે ને એ મૂકેલું જ છે. અને ગ્લાસ પાણીના એક એક, ચાર ડીશ ચાર ગ્લાસ ચાર વાટકા ચાર શાક આપશે તને, ચાર શાક મળશે તને ઉપાધિગરમાં.
ચાર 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 શાક મળશે.
તો હવે છે ને જોઈએ હવે ડીશમાં શું શું આવે, બરાબર? હાલો તો ભાઈ અમે જ્યાં જમવા આવ્યા ને ત્યાં ફ્રી છે જમવાનું. રીતિ આપણે જમવા આવ્યા ને ત્યાં ફ્રી છે. જો સામે લખેલું છે, જો ગુજરાતી થાળી ફૂલ થાળી ઝીરો.
ખાલી ઝીરો.
હા ફ્રીમાં છે હો ભાઈ, નિરાંતે, આપણે કાંઈ ઉપાધિ નથી, ફ્રીમાં જ જમવાનું છે, અનલિમિટેડ છે એ બી ભાઈ ફ્રીમાં.
એ અનલિમિટેડ.
તો ફ્રીમાં છે પણ પાછું પેટ ફ્રીમાં જ હો. શું થયું?
કેરી.
કેરી સડી ગઈ, કેરી સડી ગઈ એને.
ખટાશ પકડી ગયો. તો હવે હજી વાટ જોઈ છે, અમારી પછી આવ્યા એ બધાને મળી ગયું છે પણ અમને નથી મળ્યું હજી.
આપણી પેલા ના લોકો આવીને બેઠા હજી નથી આવ્યા.
અમે આવ્યા હંધા હંધા કરતા પેલા અમે બે આવ્યા અને આ બે છોકરીઓ ક્યારની બહાર ઊભી હતી. એ એકને મળ્યું, એકને નથી મળ્યો, અમને નથી મળ્યું હજી.
ધોવી ધોવી ભાગશાળી હાલશે હવે. અહીંયા હોત તો
હા તો અમારે જો હાવ ખાલી થવા આવ્યા, પછી ક્યારના ભૂંગળા શરૂ કર્યા હતા પૂરા થવા આવ્યા.
એ તમે કર્યા, તમે પૂરા
તો ભૂખ લાગે તો શું કરવું? તો અહીંયા અમારે એમ જ છે જો,
ઘડીક ને આમ થઈ જાય ખાલી.
કાંઈ નહીં, વાટ જોઈ છે ક્યારે આવે છે. અહીંયા હામાં બેઠા આપશે તો ખરી ને, ક્યારે ખાંડ સુધીમાં આપી દે ને તો હાલશે. જમવાનું આવી ગયું છે. જમવામાં છે શાક છે છોલેનું, ખમણ છે, રોટલી છે, કેરીનું અથાણું છે, પછી મઠ્ઠો છે, શ્રીખંડ છે અને છાશ, બરોબર. અને ભૂંગળા હતા એ પૂરા કરી નાખ્યા છે અમે, એ અમે પૂરા કરી નાખ્યા. ઓલા ભાઈ લઈ ગયા તો ભળી ગયા ને એટલે.
લઈને આવશે પાછું.
અને સેવ ટમેટાનું શાક એ હતું, એ રીતિએ લીધું છે, મેં ખાલી છોલેનું લીધું છે. અને રીંગણાનું શાક કોણે લીધું છે? તે લીધું છે ભાઈ? રીંગણાનું શાક એ છે, પણ આ ભાઈ રીંગણું લેવા નથી દીધું.
સ્પેશિયલ આઈટમ જીરો મીઠું છાશ.
જીરા મીઠાની છાશ, બરોબર. તો હવે જો ભૂંગળા ભરાઈને આવી ગયા છે પાછા.
લઈ તમે ઝીરો.
તો હવે પેલા લંચ કરી.
એક વખત જરૂર ને જરૂર વિઝિટ લેજો અહીંયા.
ભૂદેવ, ભૂદેવ.
Bhudev lodge,
Bhudev, Bhudev.
Bhudev lodge restaurant, lodge, hotel જે કે એ બધું છે.
ભૂદેવ રેસ્ટોરન્ટ છે બસ સ્ટેન્ડ પાસે, બહુ સારી એવી સર્વિસ. 0 રૂપિયામાં ખાવાનું લખ્યું તો છે.
ગારિયાધારમાં આવો ત્યારે ભૂદેવ લોજમાં વિઝિટ કરવાનું ભૂલતા નહીં.
પ્રૂફ બતાવો, પ્રૂફ બતાવો, 0.
હા, ઝીરોનું પ્રૂફ લખેલું જ છે. તો ભાઈ હવે છે ને હવે ખાઈ લઈને પછી કહું ટેસ્ટ કેવો છે એમ. તો ભાઈ ભૂદેવમાં અમે જમી લીધું છે અને જમવાનું
એક નંબર.
હતું, પેટ ભરાઈ ગયું છે બધાનું.
સોરી, મારી આગળની ભૂલવાની હું માફી માંગુ છું. આગળ જે મેં તમને બધાને અપીલ કરી એ બદલ હું માફી માંગુ છું, પણ ખાસ એક નંબર વસ્તુ છે અહીંયા, તમે જુઓ તો આવો.
તો ભાઈ
છાસ પીવા સ્પેશિયલ તમે ભૂદેવમાં આવી.
થોડું ઘણું રસ વધારે છે એટલે થોડુંક સર્વિસમાં આમ તેમ છે, પણ જમવાનું સારું હતું. તો તમારે પણ ગારિયાધારમાં આવતો હોય, જમવાનું જોતું હોય તો ભૂદેવ લોજ એન્ડ ડાઇનિંગ હોલમાં પગી જજો. જો આયા છે.
આ છે ભાઈ.
હાલો
દેવીએ સ્વાહા. ખમ ખોડલ દેવીએ સ્વાહા. ખમ ખોડલ દેવીએ સ્વાહા. ખમ ખોડલ દેવીએ સ્વાહા. શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. દરિયા દિલની માડી તારો મહિમા પરમ પાર. દરિયા દિલની માડી તારો મહિમા પરમ પાર. તારો.
તો ભાઈ હવન પતી ગયો છે અને હવે ગરબા સારું કર્યા છે બાયુએ, અને બધા હવે આરામ કરવા બેસી ગયા છે. તો જાય છે અમે શૂટ કરવા. મંડળી આખી નીકળી ગઈ શૂટ કરવા હાટું. કોમેડી વિડીયોનું શૂટિંગ છે, જો Comedy video શૂટ કરવા છે, આના કોમેડી વિડીયોનું શૂટ કરવા જાય છે હવે ગારિયાધારની ગલીઓમાં. હાલો આવજો બધા, હાલો આવજો, બાય બાય.
બધો મારો છે ભાઈ.
હેંડા ભાઈ મારા મમ્મીની નથી આવતા કારણ કે એ જાય છે તાતણિયા, અમારે મકાનનું કામકાજ ચાલુ છે, અહીંયા જોવા જાય છે મારા મમ્મી ને મારા પપ્પા, બાકી અમે બધા જઈએ છીએ. બરોબર ને? હવે નીકળવી ને? હાલો તો અમારી રિક્ષા ક્યારની વાટ જોવે છે, હવે નીકળવી. હાલો હાલો તો હવે, હાલો તો હવે નીકળવી. અને અમારા પર્વભાઈ અમારી હારે આવે છે. કા પર્વ, આપણે ક્યાં જવાનું છે? વોટર પાર્કમાં. હાલો હે ને,
તમે આવો ને વોટર પાર્કમાં નીકળી જાઓ.
તો ભાઈ હવે નીકળવી છીએ surat હાટું. જો અમારે બધા ખડકાઈ ગયા છે, ઠેલા ઠેલાય ખડકાઈ ગયા છે અને છોકરાઓ ખડકાઈ ગયા છે અને અમારા બાય બેસી ગયા છે અને અમારા દાદા વાટે છે ક્યારે જગ્યા આપે ત્યારે.
મારા માસીનું
અલગ અલગ આમ.
surat ગારિયાધારને ટાટા કહેવાનું.
એક થેલી જ છે.
હા, હવે surat ભેગા થાય છે. જો
લીલો નથી આપણો, આ લીલો.
ત્યાં આપણે ઘરનું
હવે
એટલે કહું.
અમારા કાકા હવે સામાન ગણાઈ ગયો સામાન?
હા,
તમારો સામાન ભાઈ આવી ગયો?
આપણે ઓકે જ હોય.
તમારો
ઓકે, આવી ગયો.
ઓકે.
અમારા બાયું આવી ગયા, તારા બાયું બાકી છે.
હા, હવે કોણ બાકી રહ્યું? હાલો ને કે આવવાને હાલો જ.
અમારા બાઈ આવે છે.
તારા બાયું બાકી છે, બોલાવી એટલે આવી જાય બધે.
હા, પર્વ વયો ગયો આમ.
હાલો,
ગાય તો ભાઈ ભેહું જોઈએ અત્યારે ભાઈ ખાડું આવે છે અત્યારે. હાંસ પડી ગઈ ને, 6 વાગી ગયા એટલે ખાડું આવે છે.
શું કામ કરે છે ત્યાં?
તો ભાઈ જો બધા ઠાઈ ભર્યા છો જો.
બોલ, હાલો ધૂંધવાણા પસપસિયા બોલ. હાલો ધૂંધવાણા પસપસિયા.
ભરવડી ભરવડી અકબર 10-10 રૂપિયા અકબર. હાલો હાલો ભાઈ, ક્યાં જવું તમારે? surat surat. હેડો ભાઈ જા,
હા, ત્યાં પડી જાય.
હેડો ભાઈ જા, બોલો હેડો ભાઈ જા.
આ બસ નથી, આ છે ટેમ્પો. આમાં.
હાલો તો ભાઈ આખા હલો હેલ ને હલો હેલ જરી કઈ આમ તો હલાય એમ નથી. ગોઠવી સ્ટેશન ભેગા થાય પેલા. તો ભાઈ હવે બસ આવવાની જગ્યાએ આવી ગયા છે. બસ હજી આવી નથી. આ મુદ્દામાલ બધો પડ્યો છે ને આ ભાઈ ચેક કરે. શું કરો ભાઈ ચેક તમે?
પાણી પીવું છે ભાઈ.
હા તો વાંધો નહીં. આ બધા હાલા અહીંયા આવીને પાણી કેમ પીવે છે? ત્યાં પીને આવતા હો તો. અને અમારા હસ્તીબેનો જો આવતા ખાવાનું શરૂ કરી દીધું છે અને આ રીતિ પર્વની વાહે દોડે છે, કારણ કે એ ખુલ્લી જગ્યા ભળી ગયો ને એટલે દોડ દોડ જ કરે છે.
ખુલ્લી જગ્યા છે ને, પપ્પા સાવી આપવા આવ્યા છે ને, તો એ પપ્પાને જોઈએ ને તો પાછો પપ્પા નારે થાય. એટલે હંતાય હંતાય.
કાંઈ નહીં, તું પથરા ઘા કરમાં.
પાલા ધોળ નાય, પાલા પાલા ઊભો થઈ જા.
હાલો ભાઈ, કની હવા નીકળી? દોડ નહીં, હાથ તારા ગંદા થયો,
થઈ ગયા. હાથ બતાય તો તાર હાથ બતાય તો.
હાથ ગંદા થયેલા.
પાલો પાછો ઓલા કાકા આવે વાગશે.
જો વાઘ છે આ બાજુ એ, આ બાજુ એ પથ્થર નો ફેંકતો હશે.
આમ જો ઓલા કાકા ગાડી લઈને આવે. હસા ઘડી કેમ ઓલા કાકા પાલા ફેંકતો નહીં, જો ઓલા કાકા ગાડી લઈને વાગશે.
જો ભાઈ
ફેંકતો નહીં હો, ફેંકતો નહીં, ફેંકતો નહીં, ઘડીક ખેમ વહી જવા દે.
સનસેટ જોવો તમે, જો સનસેટ છે ને, જો કેવો લુક જોરદાર સનસેટ આવે.
હવે હવે રે
જો
આ ખુલતી નથી.
તો ભાઈ બસમાં બેસી ગયા છે અને અમારા પર્વભાઈ અમારી હારે આવે છે surat. જો
પાછી તો ને ઓસ્ટ્રેલિયાની ઘરે જવાનું.
હે એટલે તું આવીશો તે. અને અમારા હસ્તીબેન અહીંયા બેસી ગયા છે. ભૂખ લાગી છે? ભૂખ લાગી તો જો અહીંયા બધું પડ્યા છે પડીકા ખાવા મળે અત્યારે. હો હે હા હા તો આપે હો હમણાં.
અત્યાર નહીં.
અને રીતિ બહાર જોવે છે, શું જોશો?
આ બધું
કુરકુરે ખાવા છે મારે, કુરકુરે ખાવા છે.
હે એને તો બારીની જગ્યા લઈ લીધી જો.
કુરકુરે ખાવા છે.
પવન આવે ને આમ બહાર બહુ મજા આવે.
ઓય ઓય, મારે કુરકુરે ખાવા છે.
હા, જો અહીં લઈ લો.
કુરકુરે, કુરકુરે કહેવાય જો.
તો ભાઈ હવે જાય છે surat ને ભૂખ લાગી છે બહુ, હવે કાંઈક રસ્તામાં ઊભી રાખે ત્યારે ખાવાનું કાંઈક કરવી.
આ કુરકુરે કહેવાય.
તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ surat ને આ vlog ને કરવી છે અહીંયા એન્ડ. આશા રાખું છું કે આ vlog તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો અમારા vlog ને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.